નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
સ્પેનમાં ડીએમકેના સાંસદ કનિમોઝીને પૂછવામાં આવ્યું હતું કે ભારતની રાષ્ટ્રીય ભાષા કઈ, તો તેના સવાલના જવાબમાં કહ્યું કે ભારતની રાષ્ટ્રીય ભાષા વિવિધતામાં એકતા છે. જોકે કનિમોઝીના જવાબે કેન્દ્ર સરકારની ત્રણ ભાષાને પણ સમર્થન આપ્યું હતું. દેશમાં કેરળમાં કોરોનાના સૌથી વધારે એક્ટિવ કેસ છે. અહીં કોરોનાના એક્ટિવ કેસ ચૌદસો સોળ છે. એક્ટિવ કેસમાં મહારાષ્ટ્ર બીજા ક્રમે છે. મહારાષ્ટ્રમાં ચારસો ચોરાણું એક્ટિવ કેસ છે. Gujarat ત્રણસો સત્તાણું એક્ટિવ કેસ સાથે ત્રીજા, દિલ્હી ત્રણસો ત્રાણું એક્ટિવ કેસ સાથે ચોથા, પશ્ચિમ બંગાળ ત્રણસો બોતેર એક્ટિવ કેસ સાથે પાંચમા ક્રમે છે. મહારાષ્ટ્ર સરકારના પ્લાનિંગ વિભાગે તેના બધા વિભાગો માટે એક ઠરાવ બહાર પાડ્યો છે, જેમાં તેમને વિકસિત મહારાષ્ટ્ર બે હજાર સુડતાલીસ વિઝન ડોક્યુમેન્ટ વિષય માટે એક વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવાનો નિર્દેશ આપ્યો છે. આઈએમડીએ mumbai સહિત મહારાષ્ટ્રના ઘણા પ્રદેશો માટે યલો એલર્ટ જારી કર્યું, જેમાં આજે શહેરમાં વાદળછાયું આકાશ અને હલકો વરસાદ પડવાની શક્યતા છે. ભાજપના નેતાઓ ભાયખલાના ઝૂમાં જન્મેલા પેંગ્વિન બચ્ચાઓને મરાઠી નામ આપવાની માંગ કરી છે, કારણ કે તે પક્ષીઓ જન્મથી મહારાષ્ટ્રમાં રહે છે, એટલે નામ પણ મરાઠીમાં આપવાની માગણી કરી છે. મહારાષ્ટ્રમાં પહેલા ધોરણથી વિદ્યાર્થીઓને લશ્કરી તાલીમ અપાશે, મહારાષ્ટ્રના શાળા શિક્ષણ મંત્રી દાદા ભૂસેએ જાહેરાત કરી. ડોલરની મજબૂતી વચ્ચે સોનાના ભાવમાં થયો વધારો. દેશના મોટા શહેરોમાં આજે દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર રૂપિયાના સ્તરે પાર કરી ગયો છે. બાવીસ કેરેટ સોનાનો ભાવ નેવું હજાર રૂપિયાથી ઉપર ટ્રેડ થઈ રહ્યો છે. અભિનેતા કમલ હસનની હાઈકોર્ટે કાઢી ઝાટકણી. અભિવ્યક્તિની આઝાદીના નામે લોકોની લાગણીઓને ઠેસ પહોંચાડી શકે નહીં. અગાઉ કમલ હસને કહ્યું હતું કે કન્નડ ભાષાનો જન્મ તમિળમાંથી થયો હતો, જે અંગે કોર્ટે ફટકાર લગાવી.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.